મિત્રો, મારા આંટી અને મોનિકાના મમ્મી અમને મૂકવા માટે આવ્યા છે. અમારી બસ આવી રહી જ છે અને આ મારો ભાઈ છે, એ પણ આવે છે અમને મૂકવા માટે, અને આ મોનિકા જ છે.
આ અમારી બસ આવી ગઈ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Majama Vlogs with અને મોનિકા.
જય શ્રી કૃષ્ણ મિત્રો, Dipal તો
આજે અમે જઈ રહ્યા છીએ ગામ.
ગામ, તો કૃપા કરીને અમારી સાથે જોડાઈ રહો.
હવે
હું મારા મામાના ઘરે છું. છે મારા મામાનું ઘર, જે પીઠડિયામાં આવેલું છે. આ છે અમારા રેખા મામી, આ અમારા હેતવીબેન છે, તે રોટલી બનાવે.
તો હું આવી ગઈ છું આજે વીરપુર મારા મામાને ત્યાં. આ છે મારા મામાનું ઘર. અહીંયા બધાને ટ્યુશન કરાવી રહ્યા છે મારી મામાની છોકરી. આ છે મારા બા. જય શ્રી કૃષ્ણ બા. તો બા, તમે સુરત ક્યારે આવવાના હવે? તો હાલો. આ છે મારા મામી, જે અત્યારે શું કરી રહ્યા છો તમે?
મગની દાળ
મગની દાળ કરી રહ્યા છે
ખીચડી બનાવવા માટે.
ખીચડી બનાવવા માટે. તો મામી, તમારે સુરત ક્યારે આવવાનું છે?
સુરત આવે ઉનાળામાં.
માનસી, જે બધાને ટ્યુશન કરાવી રહ્યા છે. તો અહીંયા જો આ બાળકો બધા શાંતિથી ભણી રહ્યા છે. તારું નામ? તારું નામ? તું અહીંયા કેટલા ટાઈમથી ટ્યુશનમાં આવે છો? તો તમને માનસી મેડમ ભણાવે એમાં મજા આવે છે? તો તમારે